હે શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અનંત ચૌદશનું મહાત્મય, પૂજા વિધિ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. અનંત ચૌદશનું વ્રત આપણે ભાદરવા સુદ ચૌદશના દિવસે કરવામાં આવે છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ વ્રતના નામ પરથી જ આપણને ખબર પડે છે કે આ અનંત વ્રત છે. આ વ્રત આપણા અનંત જન્મોના પાપોને પણ બાળી અને ભસ્મ કરી દે છે. આપણે જન્મ મરણનું જે ચક્કર હોય છે, આ વ્રત કરવાથી તે પૂર્ણ થાય છે. અનંત તે ભગવાન વિષ્ણુનું એક નામ છે. ભગવાન વિષ્ણુ જે શેષનાગ ઉપર શયન કરી રહ્યા છે તે શેષનાગનું પણ નામ અનંત છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને શેષનાગનું પણ પૂજન કરવામાં આવે છે. શેષનાગ એટલે જે આપણી પૃથ્વીને ધારણ કરે છે, જેના ઉપર આપણી પૃથ્વી ઊભી છે. શેષનાગને આપણે નાગ દેવતા કહીએ છીએ, સુરપુરા બાપા કહીએ છીએ વગેરે આપણે તેમના અલગ અલગ નામો છે. આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આ વ્રત આપણે ભાદરવા સુદ ચૌદસના દિવસે કરવામાં આવે છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સ્વસ્થ વસ્ત્રો પહેરવા. પછી આપણે એક બાજોઠ અથવા તો પાટલો લેવાનો છે, તેના ઉપર આપણે કેળાના પાનનો મંડપ બનાવવાનો છે. પછી આપણે એક ત્રાંબા અથવા તો પિત્તળનો કળશ લેવાનો છે. આ કળશમાં આપણે નદીનું સ્વસ્થ જળ ભરવાનું છે અને આ આપણે કળશનું સ્થાપન મંડપમાં કરવાનું છે. પછી આપણે દુર્વાના શેષનાગ બનાવવાના છે અને તેનું પણ આપણે સ્થાપન કરવાનું છે. કળશના મુખ ઉપર આપણે પાંચ આસોપાલવના પાન મૂકવાના છે. પછી આપણે તેના પર શ્રીફળ મૂકવાનું છે. આપણે સૂતરનો દોરો લેવાનો છે, તેના ચૌદ તાતણા કરીને ચૌદ ગાંઠો વાળવાની છે. આ દોરો તમારે તમારા ડાબા હાથે પહેરવાનો છે. જો તમારે હાથમાં આ દોરો ન પહેરવો હોય તો જે આપણે શ્રીફળ લીધું છે તે શ્રીફળની ઉપર તમે આ દોરો મૂકી શકો છો. આ વ્રતમાં ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો છબી જો તમારા ઘરમાં હોય તો તેનું સ્થાપન પણ તમે કરી શકો છો. આ વ્રત આપણે ચૌદ વર્ષ સુધી કરવાનું હોય છે. આ વ્રત આપણે પૂર્ણ થાય પછી આપણે બ્રહ્મ ભોજન કરાવવું. યથાશક્તિ જે દાન દક્ષિણા તમને મળે તે તમારે આપવી. શેષનાગની ઉપર ભગવાન વિષ્ણુ શયન કરે છે. શેષનાગ તે ભગવાન વિષ્ણુના એક અંશ છે. જ્યારે જ્યારે ભગવાન વિષ્ણુએ આ પૃથ્વી પર અવતાર ધારણ કર્યો ત્યારે ત્યારે શેષનાગે પણ તેમની સાથે સાથે અવતાર ધારણ કર્યો હતો. શેષનાગે આપણી આખી પૃથ્વીને પોતાના શિર ઉપર ધારણ કરેલી છે. આ વ્રત દરમિયાન તમારે શેષનાગના પવિત્ર દિવ્ય મંત્રનો જાપ કરવો. મેં મારા આગળના વિડીયોમાં નાગદેવતાના પવિત્ર દિવ્ય એકસો આઠ નામનો વીડિયો તમારી સાથે શેર કર્યો છે અને નાગદેવતાના પવિત્ર દિવ્ય એક હજાર આઠ નામનો વીડિયો પણ તમારી સાથે શેર કર્યો છે. હું તેની લિંક તમને આપી દઈશ એટલે તમે તે જોઈ શકશો. આ વ્રત કરવાથી આપણા અનંત પાપો હોય તો પણ તે બળી જાય છે અને અંતે આપણને મોક્ષ પ્રાપ્ત થાય છે. હવે આપણે જાણીશું આ વ્રતની પૂજા વિધિ. સૌપ્રથમ તમારે એક બાજોઠ અથવા તો પાટલો લેવાનો, તેના પર લાલ કલરનું વસ્ત્ર પાથરવું. કોરું વસ્ત્ર હોય એવી રીતે તમારે પાથરવું.
પછી આપણે એક કળશ લઈ અને આ કળશમાં આપણે નદીનું જળ ભરવાનું છે. આ કળશના મુખ ઉપર આપણે પાંચ આસોપાલવના પાન મૂકવાના છે અને તેના ઉપર શ્રીફળ મૂકવાનું છે. અને ભગવાન વિષ્ણુની જે મૂર્તિ કે છબી તમારા ઘરમાં હોય તેનું આપણે સ્થાપન કરવું. અને દુર્વા લઈ અને દુર્વાના આપણે શેષનાગ બનાવવાના છે અને તેમનું પણ આપણે સ્થાપન કરવાનું છે. પછી આપણે ભગવાન વિષ્ણુ શેષનાગને કંકુથી તિલક કરવું, ચોખા લગાવવા, કળશને પણ આપણે કંકુથી તિલક કરી ચોખા લગાવવા. પછી આપણે પ્રસાદ ધરાવવાનો છે. શેષનાગને દૂધપાક ખૂબ જ પ્રિય છે, એટલે આ દિવસે બની શકે ત્યાં સુધી તમારે દૂધપાકનો પ્રસાદ બનાવવો અથવા તો કોઈ પણ દૂધમાંથી બનાવેલી મિષ્ટાન તમે ધરાવી શકો છો. પૂજા અને થાળ થયા પછી આપણે આરતી કરવાની છે. આરતી કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવી. કથા વાર્તા સાંભળતી વખતે આપણે મનમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાનું છે અને શેષનાગનું પણ સ્મરણ કરવાનું છે. આ દિવસે તમારે બની શકે એટલું પુણ્યદાન કરવું. પુણ્યદાનમાં આપણે જરૂરિયાતમંદને કોઈ પણ વસ્તુ આપી શકીએ છીએ. આ દિવસે વસ્ત્રનું દાન કરવું તે વધારે મહત્વનું છે. તમે વસ્ત્રનું દાન કરો પરંતુ તે વસ્ત્ર કોરા હોવા જોઈએ. કોરા વસ્ત્રનું તમારે આ દિવસે દાન કરવાનું છે. કોઈ ભૂખ્યા હોય તો તેને આપણે જમાડી શકીએ છીએ અથવા તો બીજી કોઈ પણ મદદ આપણે તેમને કરી શકીએ છીએ. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. એક ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ માધવ હતું અને બ્રાહ્મણીનું નામ ચંપા હતું. અને આ બ્રાહ્મણ દંપતીને એક પુત્રી હતી. આ પુત્રીનું નામ લીલા હતું. લીલા જ્યારે નાની હતી ત્યારે જ તેમના માતાનું અવસાન થઈ ગયું હતું. આ બ્રાહ્મણની પત્નીનું મૃત્યુ થયું પછી આ બ્રાહ્મણે બીજા લગ્ન કર્યા અને તેની પત્નીનું નામ કર્કશા હતું. તેની પત્નીના નામ પ્રમાણે પણ તેનો સ્વભાવ પણ કર્કશો હતો. કર્કશા તો પોતાની ઓરમાન દીકરીને ખૂબ જ દુઃખ આપતી હતી. લીલાને તો પોતાની નવીમાં ઘરનું બધું જ કામ કરાવતી હતી અને પોતાની નવીમાં આખો દિવસ આરામ કરતી હતી. લીલા તો નાની હતી એટલે પોતાની નવીમાને કંઈ કહી શકતી ન હતી અને લીલા તો ચૂપચાપ પોતાનું કામ કરી જતી હતી. કામ કરતાં કરતાં લીલા તો મોટી થઈ પછી તેના પિતાને પોતાની પુત્રીના લગ્નની ચિંતા સતાવવા લાગી અને તેને લીલાને યોગ્ય કોઈ મૂર્તિયા હોય તેની શોધખોળ કરવા લાગી. બ્રાહ્મણે તો ઘણી બધી શોધખોળ કરી પરંતુ પોતાની દીકરીને યોગ્ય કોઈ મુહૂર્ત તેને મળતો ન હતો. એક દિવસની વાત છે, તેમના ઘરે કૌંડિન્ય મુનિ આવ્યા. કૌંડિન્ય મુનિએ તો લીલાને જોઈને તેમને લીલા પસંદ આવી ગઈ અને તેમને લીલાના પિતા પાસે લીલાનું માંગુ માંગ્યું. લીલાના પિતાએ તો તરત જ હા પાડી દીધી લગ્ન માટે અને પછી તો લીલાના લગ્ન થયા, પરંતુ તેની નવી માએ તેને દહેજમાં કંઈ પણ ન આપ્યું, ખાલી હાથે તેને વિદાય કરી. માધવ પણ પોતાની નવી પત્ની આગળ લાચાર હતો અને પોતાની પુત્રીને ખાલી હાથે વિદાય કરી. કૌંડિન્ય મુનિ તો લીલાને પોતાની વેલમાં બેસાડીને ત્યાંથી વિદાય થયા. રસ્તામાં યમુનાજી નદી આવી.
એટલે કૌંડિન્ય મુનિ તો સ્નાન કરવા માટે વેલમાંથી નીચે ઉતર્યા, લીલા પણ નીચે ઉતરી. આ જોઈ અને લીલાને તો નવાઈ લાગી અને તે પહેલી સ્ત્રીઓ પાસે ગઈ અને એ સ્ત્રીઓને કહ્યું કે તમે આજે શેનું વ્રત કરી રહ્યા છો? આ સાંભળીને એક સ્ત્રીએ કહ્યું કે બહેન, આજે ભાદરવા સુદ ચૌદસનો દિવસ છે, અમે અનંત ભગવાનની પૂજા કરી રહ્યા છીએ. આ વ્રત કરનારે પુરુષવાચક એક અનાજ લઈ અને તેને રાંધવું. આ અનાજ જે આપણે રાંધ્યું હોય તેના આપણે ચાર ભાગ કરવા. એક ભાગ બ્રાહ્મણને આપવો, એક ભાગ આપણે પૂજા કરીએ ત્યારે પ્રસાદ તરીકે ધરાવવો, એક ભાગ આપણે કુટુંબીજનોને પ્રસાદ તરીકે વહેંચવો અને એક ભાગ આપણે પોતે ખાવો. આ વ્રતમાં તમે સવા સેર અનાજ પણ લઈ શકો છો. સવા સેર અનાજ લઈ અને તેના આપણે ચાર ભાગ કરવાના છે. પછી આપણે સૂતરનો દોરો લેવાનો છે. આ દોરાને આપણે ચૌદ તાંતણા લઈ અને ચૌદ ગાંઠો વાળવાની છે. પછી આપણે આ દોરાને કંકુથી રંગી દેવો. પછી આપણે ડાબા હાથે પહેરવો. ડાબા હાથે પહેર્યા પછી આપણે તેને કંકુથી તિલક કરવાનો છે, ચોખા લગાવવાના છે, ચંદન લગાવવાનું છે. આવી રીતે આપણે દોરાની પૂજા કરવાની છે. લીલાએ તો આ સ્ત્રીઓ પાસેથી વ્રતની પૂરી વિધિ જાણી લીધી. ત્યાં જ બધી સ્ત્રીઓ સાથે તે પૂજા કરવા લાગી અને તેમની પાસેથી દોરો લઈ અને પોતાના ડાબા હાથે બાંધ્યો. આ બાજુ તો લીલાની પૂજા પૂરી થઈ અને કૌંડિન્ય મુનિ પણ સ્નાન કરી અને આવી ગયા અને બંને વેલમાં બેસીને પોતાના ઘર તરફ જવા માટે નીકળી ગયા. ઘરે આવ્યા પછી પતિ પત્ની પોતાનો સમય આનંદથી પસાર કરતા હતા. એવામાં કૌંડિન્ય મુનિનું ધ્યાન લીલાના હાથમાં બાંધેલા દોરા તરફ ગયું. લીલાના હાથમાં આ દોરો જોઈ અને કૌંડિન્ય મુનિને તો શંકા થઈ અને તેને પૂછ્યું કે આ શેનો દોરો તે તારા હાથમાં બાંધ્યો છે? લીલાએ તો કહ્યું કે આજે મેં અનંત ભગવાનનું વ્રત કર્યું છે, આ દોરો અનંત ભગવાનનો છે. કૌંડિન્ય મુનિને તો લીલાની આ વાતમાં સંતોષ ન થયો એટલે તે ગુસ્સામાં આવી અને તેના હાથમાં બાંધેલો દોરો તોડી નાખ્યો. તેમના મનમાં એવું હતું કે પોતાને વશ કરવા માટે લીલાએ ડાબા હાથમાં દોરો બાંધ્યો છે. લીલાએ તો તૂટેલો દોરો લીધો અને આ દોરો તેને દૂધમાં નાખ્યો. દૂધમાં નાખતી વખતે કૌંડિન્ય મુનિ તે જોઈ ગયા અને દૂધમાંથી કાઢી અને કૌંડિન્ય મુનિએ તો આ દોરાને સળગાવી દીધો. કૌંડિન્ય મુનિના આવા વર્તનથી લીલા તો ખૂબ જ દુઃખી થઈ ગઈ અને રડવા લાગી અને અનંત ભગવાન પણ પોતાના વ્રતના આવા અપમાનથી કોપાયમાન થઈ ગયા. થોડા જ વખતમાં તેમના ઘરમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ ચાલી ગઈ. તેઓ તો ખૂબ જ દુઃખી દુઃખી થઈ ગયા. હવે તેમને ખાવા પૂરતું પણ અનાજ મળતું ન હતું. અન્ન અને દાંતને વેર થઈ ગયા. આ બધું જોઈ અને લીલાએ તો પોતાના પતિને સમજાવ્યા કે હે નાથ, આ બધું અનંત ભગવાનના કોપાયમાનનું પરિણામ છે. તમે મારા વ્રતનું અપમાન કર્યું હતું એટલે આ બધું થઈ રહ્યું છે. તમે કૃપા કરી અને ગમે તેમ કરી અને અનંત ભગવાનને રીઝવો. જો અનંત ભગવાન આપણા પર પ્રસન્ન થશે તો જ આપણે જેવા હતા તેવા દિવસો ફરીથી પાછા આવશે.
પોતાની પત્નીની આ વાત સાંભળીને કૌંડિન્ય મુનિની આંખો ઉઘડી ગઈ અને તે મનમાં ને મનમાં વિચાર કરવા લાગે કે જે પણ બની રહ્યું છે, મેં આ વ્રતનું અપમાન કર્યું પછી જ બધું બની રહ્યું છે. હવે તેમને મનોમન ઘણો બધો પસ્તાવો થવા લાગ્યો, પરંતુ હવે શું થાય? કૌંડિન્ય મુનિ તો અનંત ભગવાનને શોધવા માટે જંગલ તરફ જવા લાગ્યા. જંગલમાં જઈ અને કૌંડિન્ય મુનિએ તો આંબાને પૂછ્યું કે હે આંબા, તે અનંત ભગવાનને જોયા છે? ત્યારે આંબાએ જવાબ આપ્યો કે ના, મેં નથી જોયા મુનિવર, પરંતુ જો તમને મળે તો મારી એક વાત તમે અનંત ભગવાન સુધી પહોંચાડજો. મારી કેરી કોઈ ખાતું કેમ નથી? મારી ડાળ ઉપર કોઈ પક્ષી બેસતું કેમ નથી? કૌંડિન્ય મુનિ તો આંબાને આશ્વાસન આપી અને આગળ ચાલવા લાગ્યા. તેઓ ચાલ્યા જતા હતા તો રસ્તામાં એક ગાય આવી અને તેમને પૂછ્યું કે હે ગાય માતા, તમે અનંત ભગવાનને જોયા છે? ત્યારે ગાય માતાએ કહ્યું કે ના મુનિવર, મેં નથી જોયા, પરંતુ જો તમને મળે તો મારી વાત તેમના સુધી તમે પહોંચાડજો. મારા આંચર ફાટો ફાટો થાય છે, પરંતુ મારું દૂધ કોઈ પીતું નથી. કૌંડિન્ય મુનિએ તો ગાયને આશ્વાસન આપી અને આગળ ચાલ્યા. આગળ જતા તેમને બળદો મળ્યા અને બળદોને કૌંડિન્ય મુનિએ પૂછ્યું કે તમે અનંત ભગવાનને જોયા છે? ત્યારે બળદોએ કહ્યું કે ના, અમે નથી જોયા, પરંતુ જો તમને મળે તો મારી એક વાત તેમના સુધી પહોંચાડજો. અમે બંને કેમ સતત લડ્યા કરીએ છીએ? બળદોની વિદાય લઈ અને મુનિ તો આગળ ચાલ્યા. આગળ ચાલ્યા અને તેમને એક તળાવ મળ્યું અને મુનિએ તો તળાવને પૂછ્યું કે તમે અનંત ભગવાનને જોયા છે? ત્યારે તળાવે કહ્યું કે ના, મેં નથી જોયા, પરંતુ જો તમને મળે તો મારી એક વાત તેમના સુધી પહોંચાડજો. મારું પાણી કોઈ પીતું નથી, પશુ કે પક્ષીઓ કોઈ પણ મારું પાણી નથી પીતું. આ સાંભળીને કૌંડિન્ય મુનિ તો આગળ ચાલ્યા. કૌંડિન્ય મુનિ તો ત્યાંથી આગળ ચાલ્યા અને ચાલતા ચાલતા તેમને એક ગધેડો અને એક હાથી મળ્યા. તેમને ગધેડા અને હાથીને પૂછ્યું કે તમે અનંત ભગવાનને જોયા છે? ત્યારે તેમને સરખો જવાબ ન આપ્યો. થી કૌંડિન્ય મુનિ તો નિરાશ થઈ ગયા અને તેમને મનમાં થયું કે હવે મને અનંત ભગવાન નહીં મળે અને તેમને આત્મહત્યા કરવાનો વિચાર કર્યો. કૌંડિન્ય મુનિ તો વૃક્ષમાં લટકી અને ગળે ફાંસો ખાવાનો વિચાર કરતા હતા, ત્યાં તેમની નજર એક વૃદ્ધ બ્રાહ્મણ ઉપર પડી અને આ બ્રાહ્મણે કૌંડિન્ય મુનિને કહ્યું કે તમારે એવું શું દુઃખ છે કે તમે આત્મહત્યા કરી રહ્યા છો? ત્યારે કૌંડિન્ય મુનિએ કહ્યું કે મારે અનંત ભગવાનના દર્શન કરવા છે, પરંતુ તે ક્યાંય મળતા નથી. આ સાંભળીને વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું કે જો તારે અનંત ભગવાનના દર્શન કરવા હોય તો હું તને દર્શન કરાવું છું, તું મારી સાથે ચાલ. આમ કહી અને આ વૃદ્ધ બ્રાહ્મણ તો કૌંડિન્ય મુનિને લઈ અને એક વૃક્ષની નીચે આવ્યા અને આ વૃદ્ધ બ્રાહ્મણે કૌંડિન્ય મુનિને કહ્યું કે તું આ વૃક્ષની અંદર જા, તને અનંત ભગવાનના દર્શન થશે.
કૌંડિન્ય મુનિ તો આ વૃક્ષની અંદર ગયા, ત્યાં એક મોટી ગુફા હતી. અંદર જોયું તો સોનાનો આખો મહેલ હતો અને હીરાના હિંડોળા ઉપર અનંત ભગવાન ઝૂલી રહ્યા હતા. કૌંડિન્ય મુનિ તો ભગવાનને જોઈ અને તેમના ચરણોમાં પડી ગયા અને કૌંડિન્ય મુનિ તો ખૂબ જ રડવા લાગ્યા અને રડતા રડતા ભગવાનને ક્ષમા માંગવા લાગ્યા. હે અનંત ભગવાન, તમે મને ક્ષમા કરી દો, મેં તમારા વ્રતનું અપમાન કર્યું છે. અને મુનિવર તો ભગવાનના ચરણો પકડી અને રડવા લાગ્યા. મુનિનો આવો પશ્ચાતાપ જોઈ અને ભગવાન પ્રસન્ન થયા અને તેને કહ્યું કે ક્યારે પણ મારા વ્રતનું અપમાન ન કરતા. જો તારાથી વ્રત થાય તો કરવું, ન થાય તો બીજા વ્રત કરતા હોય તેનું અપમાન ક્યારે પણ ન કરવું. અને અનંત ભગવાને તે કૌંડિન્ય મુનિને આશીર્વાદ આપ્યા. હે વત્સ, હવે તું ઘરે જા અને ઘરે જઈ અને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક મારું વ્રત કરજે. મારા વ્રતના પ્રભાવે તારી ગયેલી સાહેબી બધી તને પાછી મળશે, તને સુખ, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થશે અને અંતકાળે તને સ્વર્ગ મળશે. ભગવાનની આ વાત સાંભળીને કૌંડિન્ય મુનિએ ત્યાં જ નક્કી કર્યું કે હું પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક આ વ્રત કરીશ. પછી તો કૌંડિન્ય મુનિએ બધી વાત કરી. કૌંડિન્ય મુનિએ તો આંબા, ગાય, બળદ, તળાવ, ગધેડા, હાથી અને વૃદ્ધ બ્રાહ્મણ વિશે પૂછ્યું. કૌંડિન્ય મુનિએ આ બધા વિશે કહ્યું કે તેમને મને તેમની વાત પહોંચાડવા માટે કહ્યું છે. આંબાના ફળ કોઈ ખાતું નથી. ત્યારે ભગવાને કહ્યું કે ગયા ભવમાં તે ખૂબ જ વિદ્વાન બ્રાહ્મણ હતો, પરંતુ તે કોઈને વિદ્યા આપતો ન હતો, એટલા માટે આ ભવમાં તે આંબો બન્યો છે. એટલા માટે તેના ફળ કોઈ ખાતું નથી, તેના પર કોઈ પક્ષી માળો બનાવતું નથી કે બેસતું નથી. ગાય ગયા ભવમાં એક બ્રાહ્મણી હતી, તેને એક નાનું બાળક હતું, પરંતુ તે પોતાના બાળકને ક્યારે પણ દૂધ પીવડાવતી ન હતી. માટે આ ભવમાં તે ગાય બની છે અને તેનું દૂધ કોઈ પીતું નથી. બળદો છે તે ગયા ભવમાં શોકીઓ હતા, હંમેશા એકબીજા સાથે લડ્યા કરતા હતા, એટલા માટે આ ભવમાં તે બંને બળદો બન્યા છે અને એકબીજા સાથે લડાઈ કરી રહ્યા છે. તળાવ તે ગયા ભવમાં બ્રાહ્મણી હતી, પરંતુ તે કોઈને ક્યારે પણ કોઈ દાન દેતી ન હતી. આથી તેમનું પાણી કોઈ પીતું નથી, પશુ કે પક્ષીઓ કોઈ. ગધેડો અને હાથી ગયા ભવમાં વાણિયા હતા અને તે ખૂબ જ ક્રોધી અને અભિમાની હતા. અને તને જે વૃદ્ધ બ્રાહ્મણ મળ્યો તે હું પોતે હતો. આમ કહી અને ભગવાન તો અંતર્ધ્યાન થઈ ગયા. ત્યાર પછી કૌંડિન્ય મુનિ તો ભગવાનનું નામ સ્મરણ કરતા કરતા પોતાના ઘરે ગયા. ઘરે આવી અને પોતાની પત્નીને બધી વાત કરી. કૌંડિન્ય મુનિની વાત સાંભળીને પત્ની તો ખુશ થઈ ગઈ અને પતિ પત્ની બંનેએ અનંત ચૌદસનું વ્રત કર્યું. પતિ પત્ની બંને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક વ્રત પૂર્ણ કર્યું અને વ્રતના પ્રતાપે ધીરે ધીરે તેમની બધી સુખ સાહેબી ધીરે ધીરે પાછી આવવા લાગી. પતિ પત્ની બંને અનંત ભગવાનના ગુણગાન ગાવા લાગ્યા અને જેવું હતું એવું ફરી પાછું તેમને થઈ ગયું. થોડા સમય પછી લીલા પણ સગર્ભા થઈ અને પૂરા નવ મહિને તેને પુત્રને જન્મ આપ્યો.
હે અનંત ભગવાન, તમે જેવા કૌંડિન્ય મુનિ અને લીલાને ફર્યા તેવા સર્વને ફરજો. તમારું વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર સર્વની દશા સુધારજો. બધાને સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા, વિશ્વાસ અને સનિષ્ઠતા પ્રદાન કરજો. અહીં આપણે અનંત ચૌદસની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ.